ભારતીય નૌકાદળના માર્કોસ કમાન્ડોએ વધુ એક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું, સફળતાપૂર્વક પાર પાડ્યું છે. સોમાલિયાના દરિયામાં હાઈજેક કરેલા એમવી લીલા નોર્ફોક જહાજમાં સવારે પંદર ભારતીયો સહિત તમામ એકવીસ સભ્યોના જીવ બચાવ્યા હતા. તમામ એકવીસ સભ્યોને ચાંચિયાઓની ચુંગાલમાંથી સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. લાઇબેરિયન ધ્વજવાળું જહાજ બ્રાઝિલથી બહેરીન જઈ રહ્યું હતું. આ જહાજને સોમાલિયાના તટથી લગભગ ત્રણસો માઇલ દૂર હાઈજેક કરવામાં આવ્યું હતું. જહાજના અપહરણના અહેવાલ સૌપ્રથમ United Kingdom Maritime Trade Operations પોર્ટલને મળ્યા હતા. બાદમાં ભારતીય નૌકાદળને જાણ કરવામાં આવી હતી. ભારતીય નૌકાદળને માહિતી મળતા જ કાર્યવાહી શરૂ કરાઈ હતી. યુદ્ધ જહાજ આઈએનએસ ચેન્નઈ અને લાંબા અંતરના પ્રિડેટર ડ્રોનને જહાજની મદદ માટે તૈનાત કરવામાં આવ્યા હતા. આઈએનએસ ચેન્નઈએ અપહરણ કરાયેલ જહાજને અટકાવ્યું હતું અને માર્કોસ કમાન્ડોએ અપહૃત જહાજને પોતાના કબજામાં લીધું હતું. મહત્વનું છે કે ભારતીય નૌકાદળની વોર્નિંગ બાદ ચાંચિયાઓ જહાજ છોડી નાસી છૂટ્યા હતા.